Ankleshwar શહેરના HansotRoad ઉપર આવેલ RM.પટેલ વિદ્યાસંકુલ દ્વારા વિવિધ પ્રવૃત્તિ થકી બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિને બહાર લાવવાની સાથે બાળકો ઉત્તમ શિક્ષણ મેળવે તેવા ધ્યેય સાથે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજરોજ RM.પટેલ વિદ્યાસંકુલ ખાતે પ્રવૃત્તિ દિન નિમિત્તે વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળભવન વિભાગના બાળકો માટે રેઇન ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં બાળકોએ છત્રી સાથે વર્ષા ગીતની મજા માણી હતી. આ સાથે જ પ્રાથમિક વિભાગમાં ધોરણ 1થી 8ના બાળકો માટે મહેંદી સ્પર્ધા, કેસ ગૂંફણ સ્પર્ધા તેમજ વર્ષાગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લઈ પોતાની સુસુપ્ત શક્તિને ઉજાગર કરી હતી. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી SandeepJPatel દ્વારા સ્પર્ધામાં વિજેતા બાળકોને પ્રોત્સાહનના ભાગરૂપે ભેટ પુરસ્કૃત કરવામાં આવી હતી. પ્રવૃત્તિ દિનની ઉજવણી દરમિયાન શાળાના મેનેજિંગ ડિરેક્ટર DharmendraSinghJadav, શાળાના સુપરવાઇઝર RekhabenPatel સહિત શિક્ષક સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આ શાળા એક અનોખી શાળા છે કે બાળકને ભણાવ ભણાવ નહીં પણ ભણતો કરે એવી શાળા એટલે RM.પટેલ વિદ્યાસંકુલ આ સંસ્થાનો મુખ્ય ધ્યેય છે, જેનો આજ રોજ અમે તમામ બાળકોની સુસુપ્ત શક્તિઓ ખૂબ સરસ રીતે ખીલે એવી જહેમત ઉઠાવીને બાળકોને અમે બાળકને ખૂબ સારું એવું શિક્ષણ મળે એવા સહિયારા પ્રયાસથી અમે આ સંસ્થા એક Ankleshwar નગરની શ્રેષ્ઠ શાળા બની રહે એવા સહિયારા પ્રયાસથી અમે આગળ વધી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.